નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Dahod જિલ્લાના ઝાલોદમાં સબ જેલ ખાતે કેદીએ ગળા ફાંસો ખાતા અફરાતફરીનો માહોલ સર્જાયો. Dahod જિલ્લાના ઝાલોદમાં આવેલી સબ જેલમાં કાચા કામનો કેદીને કપડાની કોડી સાથે લટકી જઈ જીવન ટૂંકાવ્યું હતું, ત્યારે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઝાલોદની સબ જેલમાં કાચા કામના કેદીએ કપડાની કોડી સાથે લટકી જઈ જીવન ટૂંકાવ્યું હતું. ઝાલોદ તાલુકાના ઘેરકા ગામના તળફળિયામાં રહેતા હાલ શુકલભાઈ દેવલાભાઈ સંગાડા દ્વારા ઝાલોદ સબ જેલના જીવન ટૂંકાવ્યું. વધુ માહિતી પ્રમાણે આ કાચા કામના કેદીએ કયા કારણસર જીવ જીવન ટૂંકાવ્યું તે પણ અકબંધ સંબંધ પોલીસ દ્વારા આ કેદીને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ મોકલી આપેલ. Bureau report Vijay Sarpot, Sanjeli.